ને આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટના લોકમેળામાં. મારી પાછળ જોઈ શકો છો અત્યારે અહીંયા છે ઇન્ડિયન જુગાડ, જો ક્રેન ના હોય તો. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સાગર ને આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટના લોકમેળામાં. તો આપણે જોઈ છીએ અત્યારે તૈયારી કેવી કેવી ચાલુ થઈ ગઈ છે. અત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો, હું છું અત્યારે ફોનવર્ડના ગેટ પાસે અને મારી પાછળ એક્ઝેક્ટ છે અત્યારે રાજકોટનો લોકમેળો, જે ઓલમોસ્ટ શનિવારથી સ્ટાર્ટ થવાનો છે. તો હું તમને હવે જણાવીશ કે અંદર જઈને કે શું શું રાઈડ છે, શું નવું છે, શું જૂનું છે અને શું ઓલરેડી જે સ્ટોલ ને શું છે અને બાકી શું નવું લઈ આવ્યા છે એ જોવાનું છે. હવે હું તમને જણાવીશ આ જ વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર અને અત્યારે ઓલમોસ્ટ રાઈડના કામ ચાલુ છે. અહીંયા છે મોતનો કૂવો, બે ચકડોળ, પ્લસ એમ કહેવાય કે અલગ અલગ બધી રાઈડ છે, બ્રેક ડાન્સ છે, આગળ હુડિયું પણ છે, હુડકું પણ છે અને ઓલમોસ્ટ એમ કહેવાય કે હજી બધાના કામ ચાલુ છે. તો મિત્રો, ઓલમોસ્ટ એમ કહેવાય કે બધા કામ હજી થોડાક થોડાક બાકી છે. મારી પાછળ જોઈ શકો છો અત્યારે તમે, હોડકું જે છે અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, એની પાછળ ચકડોળ પણ કમ્પ્લીટ કરી દીધું છે. તો કામ અમુક સ્પીડમાં ચાલુ છે, અમુક ધીમે ચાલુ છે. જેની પાસે પહેલાં લાઇસન્સ આવી ગયા હતા એમનું કામ સ્પીડમાં ચાલુ હતું અને બાકી હવે જોઈ શકો છો બધી રાઈડ તો બધી છે જ, જે લાસ્ટ યર હતી એ બધી. તો હવે નવું મિત્રો ફૂલ જોરશોરથી તૈયારી ચાલુ છે અને ઓલમોસ્ટ શનિવારે સવારે ઓપનિંગ થઈ જશે મેળાનું. અને અત્યારે એમ કહેવાય કે બધી રાઈડો એમનેમ ચાલુ જ છે, જે લાસ્ટ યર હતી એ બધી સેમ ટુ સેમ. તો એવું કાંઈ છે નહીં કે રાઈડો બંધ છે કે એવું કાંઈ. હું એટલે તો મિત્રો, અહીંયા છે બ્રેક ડાન્સ, અહીંયા છે હુડકું, અહીંયા ચકડોળ કમ્પ્લીટ થઈ ગયું છે, એની પાછળ આગળ પણ છે હુડકું. હજી અહીંયા વચ્ચે પ્લોટ ખાલી છે, ત્યાં પણ ફાળવેલ છે, એટલે હજી ત્યાં પણ કોઈ ને કોઈ આવશે. તમે જોઈ શકો છો આ બે ચકડોળ પણ છે, બાજુમાં છે મોતનો કૂવો. તો મિત્રો, આવું કંઈક અત્યારે બધું ચાલુ થઈ રહ્યું છે ધીમે ધીમે, એમ કહેવાય કે કામ. તો મિત્રો, જોઈ શકો છો અત્યારે ઓલમોસ્ટ અત્યારે બધી જગ્યાએ કામ ચાલુ છે. સામે મિત્રો રમકડાના સ્ટોલ છે, હું તમને દેખાડું ઝૂમ કરીને. સામે બધે રમકડાના સ્ટોલ છે, જેટલા વચ્ચે જે આ ડોમ નાખેલા છે કોફી કલરના એ બધાય, અને બાકી બધી રાઇડ્સ છે. બધી રાઈડો જેટલી હતી એટલી જ પૂરેપૂરી છે બધી, એમાં કોઈ ઓછી થઈ નથી. એટલે મિત્રો, મૂંઝાયા વગર રાજકોટનો મેળો કરવા આવો છો ને, તો કોમેન્ટમાં જરૂર કહેજો કે કોણ કોણ મેળો કરવા આવવાનું છે, તો હું નવા નવા અપડેટ મૂક્યા રાખીશ. તો મિત્રો, આ વખતે બધી રાઈડના પચાસ પચાસ રૂપિયા છે, એટલે જેમાં બેસવું એમાં પચાસ રૂપિયા છે. તો મિત્રો, ગયા વખતે આ જ મેળામાં ચાલીસ રૂપિયા હતા ને હવે પચાસ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અહીંયા પણ મિત્રો ચેક કરી રહ્યા છે બધું બરોબર છે કે નહીં. ધીમે ધીમે એમ કહેવાય કે અત્યારે બધી રાઈડનું કામ ચાલુ છે. અહીંયા આ છે ઇન્ડિયન જુગાડ. જો ક્રેન ના હોય તો મિત્રો, આવી રીતના તમે પણ તમારી કારને લઈને આવી રીતના વજન ઉચકી શકો છો. આને કહેવાય મિત્રો જુગાડ. તો કહેવાય છે ને ફોરેનરને કે India not for a beginners. તો મિત્રો, જુઓ તમે કઈ રીતે સામાન ચડાવી રહ્યા છે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર કહેજો કે કોણ કોણ મેળામાં આવવાનું છે, લોકમેળામાં.